ગીર સોમનાથ જિલ્લામાં ગરીબોના સરકારી અનાજને બારોબાર સગેવગે કરવાના વધુ એક કારસ્તાનનો પર્દાફાશ થયો છે. જિલ્લાના કુખ્યાત અનાજ માફિયા કાદુ ઉર્ફે ધીરુ બારડાની ફરી સંડોવણી સામે આવી છે. પુરવઠા તંત્ર દ્વારા ઓગણીસ હજાર કિલો શંકાસ્પદ સરકારી ચોખાનો જથ્થા સાથે પંદર લાખનો મુદ્દામાલ સીઝ કરી કાર્યવાહી કરાઈ છે. છેલ્લા કેટલાય સમયથી ગીર સોમનાથ જિલ્લામાં સરકારી રેશનિંગના અનાજને બારોબાર વેચી મારવા માટેનું સુનિયોજિત રેકેટ ચાલી રહ્યું છે, જેમાં ક્યાંક ને ક્યાંક તંત્રના જ અમુક ભ્રષ્ટ અધિકારીઓની પણ મીઠી નજર હોવાનું ચર્ચાઈ રહ્યું છે. ગીર સોમનાથ જિલ્લામાં આવી પ્રવૃત્તિને ડામવા માટે જિલ્લા કલેક્ટર દિગ્વિજયસિંહ જાડેજા દ્વારા કમર કસવામાં આવી છે. વેરાવળ નજીક ગઈકાલે ફરી એકવાર શંકાસ્પદ સરકારી અનાજ ભરેલ ટ્રક ઝડપાયો છે. આ અંગે જિલ્લાના અધિક નિવાસી કલેક્ટર રાજેશ આલે માહિતી આપતા કહ્યું કે જિલ્લા કલેક્ટરને બાતમીના આધારે પુરવઠા વિભાગની ટીમ દ્વારા વેરાવળ જુનાગઢ હાઈવે પર નંબરના ટ્રકને રોકી તલાશી લેતા તેમાંથી સરકારી ચોખાનો જથ્થો મળી આવ્યો હતો. ચોખાને પરીક્ષણ અર્થે લેબમાં મોકલી આપવામાં આવ્યા છે. આ સાથે જ અનાજ સાથે ટ્રકને સીઝ કરી તપાસ હાથ ધરવામાં આવી છે. જોકે આ કિસ્સામાં પણ સુત્રાપાડાના કાદુ ઉર્ફે ધીરુ બારડની શંકાસ્પદ ભૂમિકા તંત્રના ધ્યાને આવી હોવાનું પણ જાણવા મળ્યું હતું. હાલ ટ્રક ચાલક દ્વારા આકાશ ટ્રેડિંગ કંપનીના બિલ ટી રજૂ કરવામાં આવતા આ પેઢીની પણ પૂછપરછ હાથ ધરવામાં આવી છે.
ગઈકાલે માન્ય કલેક્ટર સાહેબને એમના અંગત સોર્સ દ્વારા એવી માહિતી મળી કે પ્રાચીથી વેરાવળ જુનાગઢ રોડ ઉપર એક ટ્રકની અંદર શંકાસ્પદ અનાજનો જથ્થો જઈ રહ્યો છે. તેના આધારે જિલ્લા પુરવઠા અધિકારી, પ્રાંત અધિકારી વેરાવળ અને મામલતદાર વેરાવળની ટીમને તપાસ માટે સોંપતા એક ટ્રક જીજે એઝેડ પાંસઠ તેતાલીસ નંબરનું, તેમાં અંદાજે ત્રણસો એંસી ચોખાના કટ્ટા, જેનું વજન આશરે ઓગણીસ હજાર બસો ચાલીસ કિલોગ્રામ છે, અને એ શંકાસ્પદ જથ્થો આકાશ ટ્રેડિંગ નામની જે કંપની છે એનું પ્રાથમિક રીતે ધ્યાનમાં આવ્યું છે અને ધોરણસરની કાર્યવાહી માટે જથ્થો અને ટ્રક સીઝ કરેલ છે. જે વ્યક્તિ પાસેથી જથ્થો સીઝ કરવામાં આવેલો છે એમાં આકાશ ટ્રેડિંગ અને એના જે માલિક છે કાદુભાઈ બારડ કરીને જે છે એ પ્રાથમિક દ્રષ્ટિએ એનું નામ ખુલેલ છે. ધોરણસરની કાર્યવાહી માટે જિલ્લા પુરવઠા અધિકારીના રિપોર્ટ આવ્યા બાદ કાર્યવાહી કરવામાં આવશે. એટલે અગાઉ જે આવી કાર્યવાહી થઈ એમાં એ વ્યક્તિ સામે પોલીસ ફરિયાદ પણ દાખલ કરવામાં આવેલી છે અને એની પણ તપાસની કામગીરી અત્યારે ચાલુ છે અને આમાં પણ જે કંઈ ધોરણસરની કાર્યવાહી કરવાની થશે એ અત્રેથી કરવામાં આવશે.
ઉલ્લેખનીય છે કે દોઢેક માસ પૂર્વે સુત્રાપાડાના પ્રાસલી માર્કેટિંગ યાર્ડમાં રાત્રિના સમયે ખુદ જિલ્લા કલેક્ટરે દરોડા પાડી મસમોટા સરકારી અનાજનો જથ્થો ઝડપી પાડ્યો હતો અને આ સરકારી અનાજનો જથ્થો બારોબાર સગે સગેવગે કરવામાં સુત્રાપાડાના જ અમરાપુર ગામના કાદુ બારડ નામના શખ્સની સંડોવણી સામે આવી હતી. જોકે હાલ તે તપાસ ચાલી રહી છે, ત્યારે ફરી એકવાર આ પ્રવૃત્તિ સામે આવતા જિલ્લાભરમાં ચર્ચાનો વિષય બન્યો છે. ચેતન અપારનાથી S twenty four news, Gir Somnath.